ભુજના ભૂતનાથ મંદિરે સોમવતી અમાસની ઉજવણી કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
Somvati Amas નિમિત્તે ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા ભૂતનાથ મંદિર મધ્યે આજે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. 3000-3500 માણસ અહીંયા પ્રસાદ લેવાનું છે. સવારના હવનનું આયોજન હતું, ત્યારબાદ બપોરના મહાઆરતીનું આયોજન, ત્યારબાદ સાંજના પણ આજે મહાઆરતીનું આયોજન રહેશે. અને સાંજના આપના માધ્યમથી ભુજની જનતાને કહેવા માગું છું કે બહોળી સંખ્યામાં અહીંયા પધારો અને મહાઆરતીનું આયોજન જે કરેલું છે તેની અંદર આપ લાભ લો.
હા, શ્રાવણ મહિનો છેલ્લો છે તો લોકોની પણ ભીડ જોવા મળતી હોય છે.
જી જી, આની અંદર ભુજની જે મહાદેવને માનનાર ઘણા જ ભક્તો અહીંયા કને આવતા હોય છે ને તે અહીંયા ગૌશાળા પર છે.
ભક્તો પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય ને.
ગૌશાળાની અંદર દાન સ્વરૂપે પણ અહીંયા ભેટ સ્વરૂપે પણ આપતા હોય છે. અલગ અલગ જે દાનવીરો છે એના દ્વારા ભૂતનાથ જે સંસ્થા જે કામ કરી રહી છે તેના ડેવલપમેન્ટ માટે પણ અહીંયા કને ફાળો લખાવતા હોય છે. તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે લોકોને ફાળો લખાવવો હોય તો ભૂતનાથ સંસ્થા દ્વારા અહીંયા કને લખવામાં આવે છે.
ટ્રસ્ટીગણના જે જે સભ્યશ્રીઓ હાજર હોય તેમજ સેવકગણો અહીંયા હાજર હોય.